હાલો મિત્રો, સર્વને રાધે કૃષ્ણ, હરિનારાયણ, હરિકૃષ્ણાય નમઃ. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમઃ. આપણે આજે આવી ગયા છીએ સરયુના કિનારે એક બે વીડિયો બનાવવા માટે. ખૂબ શાંતિ છે, જરા પણ દેકારો કે અવાજ કોઈ વસ્તુ નથી. એ માટે આપણે વીડિયો બધા અહીં બનાવીએ છીએ મિત્રો. અને આજે વિષય આપણે લેવાનો છે મિત્રો કે અંધશ્રદ્ધા વિશે થોડીક વાત કરવી છે મિત્રો. કારણ કે જાગૃત માણસ ઓછા જોવા મળે છે મિત્રો, અને અંધશ્રદ્ધામાં પડેલા લોકો ઝાઝા છે મિત્રો. એમાં નથી કહેતા ઢોલમાં ડાકલી કોની સાંભળે, કોઈને સાંભળશે તો નહીં મિત્રો, પણ હકીકત સત્ય, જો આપણે સત્સંગમાં જતા હોય ને મિત્રો તો સત્યનો સંગ કરવો, સત્ય સિવાય અસત્યનો સંગ ન કરવો મિત્રો. સત્યનો સંગ આપણે ક્યારે કર્યો કહેવાય કે આપણે સત્ય વસ્તુ પકડવી મિત્રો. કોઈ પણ સત્ય વસ્તુ પકડો તો આપણે સત્ય પર ચાલે કહેવાય મિત્રો. અને અસત્યનો સંગ કરીએ આપણું કલ્યાણ ન થાય મિત્રો. તમે સત્યનો સંગ કરો તો તમારું કલ્યાણ થયેલું જ છે, કારણ કે સત્ય ઈશ્વર છે મિત્રો. અને અત્યારે જ્યાદા લોકો અસત્યનો સંગ કરી રહ્યા છે મિત્રો. અસત્ય જ્યાં આપણે પીડા હોય, કોઈક દુઃખ હોય કે આ માણસ નડતું હોય છે, આ આ લીલિયા દાદા નડતા હશે કે માતાજી નડતા હશે કે કે મામા નડતા હશે કે સુરાપુરા નડતા હશે, અને કોણ આ નડતું હશે, કોણ આપણને પીડા આપી રહ્યું છે મિત્રો. મિત્રો આપણને એકેય એકેય આપણને નડતા નથી. એ ઈશ્વરે કોઈને રજા નથી આપી કે આ લોકોને નડજો એમ, કારણ કે આપણા કર્મો આપણને નડે મિત્રો. આપણા કર્મો છે, આપણા આ આપણું ફિનિશ ઝીરો ઝીરો નથી મિત્રો. કંઈક જન્મોના કર્મ પડ્યા હોય, આપણા જીવન જરૂરિયાત વસ્તુ આપણે માટે આપણે કર્મ કરીએ છીએ મિત્રો, પણ અંતરમાં હજારો જન્મના આપણા કર્મો પડ્યા હોય. વારાફરતી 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 ઈશ્વર આપણને કર્મ ભોગવવા માટે આપણને અવતાર આપે છે અને આપણે કર્મ ભોગવી રહ્યા છે મિત્રો. અને અને આપણે દોષ બીજાને દેવીએ છીએ મિત્રો કે મામાદેવ નડે છે, માતાજી નડે છે, સુરાપુરા નડે છે. કોણ નડે છે મિત્રો? નડે આપણા કર્મ, પણ કર્મને દોષ કોઈ દેતું નથી. આ લોકોનો દોષ દે છે જે ભૂત પ્રેત છે એને, એ બધા ભૂત પ્રેત છે મિત્રો.
એ કોઈ એમની પાસે શરીર નથી મિત્રો, ખાલી આત્મા છે. એની પૂજા કરવા માટે આપણે એના પૂજાથી આપણે કોઈ આપણને સિદ્ધિ મળે નહીં, કોઈ આપણે આપણા જીવનું કલ્યાણ થાય નહીં મિત્રો. જીવનું કલ્યાણ કરવા માટે ઈશ્વર પાસે જ સાવી છે, કોઈની પાસે સાવી નથી. અને ઈશ્વર એ સાવી કોઈને આપતા નથી. તેત્રીસો કરોડ દેવતાઓ છે, પણ આ કલ્યાણની સાવી કોઈની પાસે નથી મિત્રો. એમાં એમાં બીજા ક્યાંથી આપણું કલ્યાણ કરશે? આપણે વિચાર કરો, સત્ય વાત, સત્યનો સંગ કરો અને અસત્યનો સંગ ન કરો મિત્રો. કલ્યાણ કરવા માટે ઈશ્વર છે, બાકી કોઈથી કલ્યાણ નહીં થઈ જાય મિત્રો. તમારા જીવનું કલ્યાણ કરવું હોય ને તો ઈશ્વર પડ્યા છે મેદાનમાં, કોઈના સ્વતંત્ર નથી, સર્વના ઈશ્વર છે. ઈશ્વર સર્વના છે અને સર્વના ઈશ્વર છે, સર્વના ભગવાન છે. આ નથી કહેતા કે શરીર પડી મેદાનમાં કોઈ પણ ઉઠાવી લ્યો, જે સંત સુરા હશે, દાતારો હશે, એ જ આમાં પગલું મૂકે મિત્રો. કોઈ રાકા ઢીકાનું કામ નથી મિત્રો કે મને આ નડ્યું, મને આ નડ્યું, એ બધું રાકાનું કામ છે મિત્રો. કોઈ નડે નહીં. જે સૂર્યવીર સૂર્યવીરો લડ્યા એમને કોઈ દિવસ કીધેલું મને આ નડ્યું એમ કોઈ દી કીધેલું? સંત સુરા દાતારો જે બારવટિયા થઈ જાય, કોઈ મિત્રો એ ધૂણેલા નથી અને કોઈ એ લાચારી નથી કરી કે મને આ નડે છે, મને આ નડે છે. એ તો સામા લડેલા છે મિત્રો, માથા ઉતરી જાય ધડ લડેલા છે આવા સુરવીરો. અને આપણે એક આવા આવા અંધશ્રદ્ધામાં પડી જાય, મનુષ્ય જેવી જિંદગી મળે છે ને તો તો જિંદગી આપણે ફેલ થઈ જાય મિત્રો. આ મનુષ્ય અવતાર આપણને મળ્યો છે પણ કાંઈ એમ નથી મિત્રો મળી જતો. અને એક કસરાની માફક આપણે ખોઈ નાખીએ મિત્રો. એટલે જીવન તમારું બહુ ઊંચું છે મિત્રો. અને સર્વે મિત્રોને એક વિનંતી છે કે અંધશ્રદ્ધામાંથી બહાર આવો મિત્રો. અંધશ્રદ્ધા કશું તમારું કરી ન દે મિત્રો. હું એ કરી દે તમને કે વાત ખરા, એમની પાસે એમની પાસે કોઈ એટલી બધી સત્તા નથી. સત્તા માતાજી ભગવાન પાસે સત્તા છે મિત્રો. અને માતાજી કોઈ કહેતા નથી તમે ધૂણો, એ તો એક માનસિક બીમારી છે મિત્રો. માનસિક બીમારી એટલે તમારા શરીરમાં એક વાબરેટ આવે, એ વાબરેટ છે મિત્રો, માનસિક બીમારી છે. એ કોઈ એ કોઈ માતાજી નથી આવતા મિત્રો, માનસિક બીમારી નહીં કહેવાય. અને જો આવી જતા હોય સત્ય કહી દેજો. એક વીડિયો મેં કીધું જ છે, એમાં ફોન નંબર પણ મેં આપ્યા છે કે હું કેટલા વર્ષનો થયો, મારા ખાતામાં કેટલું બેલેન્સ છે, ઘણી બાબતો છે, કહી દેજો મિત્રો, કોઈ ન કહી શકે. અને માતાજી એકદાન મિત્રો ખમા કહે ને એકદાન ખાલી ખમા કહે ને તમે જીવો ત્યાં લગી તમને તાવ ન આવે મિત્રો. આ માતાજી છે. અને આપણે ખોટી રીતે માતાજીને બદનામ કરવી મિત્રો, ખોટા ખોટા નાટક કરી ન ખોટા ખોટા હલવી. માતાને માતાજીના ભક્ત બનો, માતાજીના ભક્ત બનો, પછી તમે માતાજીનો પાવર જુઓ. માતાજીમાં પાવર છે, પણ તમે ભક્ત બનો તો નાટકમાં માતાજી તમને સાથ ન આપે મિત્રો, કારણ કે એને ખબર છે કે આ નાટક કરી રહ્યો છે માણસ. એટલે નાટક કરવામાં માતાજી તમને સાથ ન આપે મિત્રો. જે રામકૃષ્ણ પરમહંસ હતા એ કોઈ ભુવા નહોતા મિત્રો, એક ભક્ત હતા મા કાળેના. અને મા કાળે સાક સાકા આવતા હતા અને રામકૃષ્ણ પરમહંસ પોતે માતાજીના ખોળામાં માથું રાખીને સૂતા હતા, કારણ કે ભક્ત હતા મિત્રો. અને કોઈ ભુવાનો આ જગતની અંદર એનો ક્યાંય ઇતિહાસ નથી મિત્રો કે તિરસ્કાર થયો હોય એવો, ત્યાં એનો ડંકો નથી વાગ્યો મિત્રો. એક મેર્યો ભૂવો હતો, એને પણ માતાજીએ ફંગોળીને મારી નાખ્યો, કારણ કે એની રહેણી કહેણીમાં કોઈની રહેવાની તાકાત નથી મિત્રો. આપણું જીવન નષ્ટ થઈ જાય, આપણું જીવન બરબાદ થઈ જાય મિત્રો. એટલે એક આ વસ્તુ અંધશ્રદ્ધાની છે મિત્રો, જરૂર સાંભળજો ને જરૂર આ વીડિયો લાભ કરજો મિત્રો. અને માણસમાં જો જાગૃત માણસ હશે તો આ વીડિયો એને સમજાય છે મિત્રો, અંધશ્રદ્ધાવાળાને નહીં સમજાય મિત્રો. એટલે હરિનારાયણ હરિકૃષ્ણ.